તમારો નંબર આપો. ભાઈ, તમે અભ્યાસ શું કરો છો? હું હાલ ગ્રેજ્યુએશન કરી રહ્યો છું. તમારા મેરેજમાં બોલાવજો. પ્રશ્ન નંબર પાંચ, જયેશ નેવું ચોરાણું, DailyVlog મૂકવાનું ચાલુ રાખ ભાઈ. યુટ્યુબમાંથી કેટલી કમાણી કરે? Hey guys, good morning, welcome back to my new another vlog. કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો. આજનો વિડીયો બહુ ખાસ થવાનો છે, કારણ કે આજે હું કરવાનો છે Q and A, જેમાં હું આપના ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પૂછેલા રસપ્રદ પ્રશ્નોના જવાબ આપીશ. તો ચાલો, આજનો વધારાનો સમય બગાડ્યા વગર ચાલુ કરીએ ક્યુએનએ વિડીયો. પ્રશ્ન નંબર એક, એનઓ ડી બત્રીસ ચોત્રીસ, તમારો નંબર આપો. અરે ભાઈ, નંબર તો બધાને આપી દઉં તો બ્લોગ કોણ બનાવશે? તો કંઈ નહીં ગાઈસ, તમે છે ને મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો, હું તમને ત્યાં રિપ્લાય જરૂરથી આપીશ. પ્રશ્ન નંબર બે, મિસ્ટર સિદ્ધુ પટેલ બાર જીરો ચાર, ભાઈ તમે અભ્યાસ શું કરો છો? ભાઈ, હાલ મારે ગ્રેજ્યુએશન ચાલુ છે અને હું સાથે યુટ્યુબમાં DailyVlogs અપલોડ કરું છું, એટલે બંનેમાં ફોકસ છે હાલ મારે. પ્રશ્ન નંબર ત્રણ, અજ્જુ સોલંકી જીરો જીરો અઠ્ઠાવન, તમારા મેરેજમાં બોલાવજો. અરે જરૂર ભાઈ, આપણે આપણે લગ્નમાં સ્પેશિયલ એટલે વ્લોગર માટે અને સબસ્ક્રાઈબર માટે સ્પેશિયલ જગ્યા રાખશું, સ્પેશિયલ કંઈક ગોઠવશું. પ્રશ્ન નંબર ચાર, વીરુ ઠાકોર ઓફિશિયલ જીરો જીરો એકત્રીસ, તમારા પહેલાં જેવા વિડીયોઝ હવે ઇન્સ્ટાગ્રામ પર નથી. હા ભાઈ, તું સાચું કહે છે. હાલ હું યુટ્યુબ પર વધુ ફોકસ કરી રહ્યો છું, પણ હવે ઇન્સ્ટાગ્રામ પર પણ હું રોજ રીલ્સ અપલોડ કરવા જઈ રહ્યો છું. અને હા ગાઈસ, મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો જરૂરથી ફોલો કરી દેજો. પ્રશ્ન નંબર પાંચ, જયેશ નેવું ચોરાણું, DailyVlog મૂકવાનું ચાલુ રાખ ભાઈ. જયેશભાઈ, તમારું સપોર્ટ એ જ મારી સૌથી મોટી મોટિવેશન છે. હા, હવે હું ટ્રાય કરીશ કે વીકમાં ઓછામાં ઓછા ચાર પાંચ વ્લોગ મૂકી દઉં. પ્રશ્ન નંબર છ, પ્રિન્સ કુમાર સોળ, મેરેજ ક્યારે કરવાના છે? હા ભાઈ, આ તો પ્રશ્ન બધા પૂછી રહ્યા છે. કંઈ નહીં, હાલ તો વ્લોગ વ્લોગ જુઓ, એન્જોય કરો. લગ્નનું તો આવશે એટલે આપણે તમને સરપ્રાઈઝ આપીશું. પ્રશ્ન નંબર સાત, દ્યુદનનો ઠાકોર, યુટ્યુબમાંથી કેટલી કમાણી કરે? હા ભાઈ, સાચું કહું ને તો શરૂઆતમાં તો કંઈ નથી મળતું, પણ હવે થોડો થોડો સપોર્ટ વધેરો છે. કમાણી તો નહીં પણ સંતુષ્ટ બહુ મળે છે. પ્રશ્ન નંબર આઠ, ઠાકોર વસંત બાવીસ, હું તમારા બધા બ્લોગ જોઉં છું, ઓલ ટાઈમ સપોર્ટ ભાઈ. ભાઈ, ખૂબ ખૂબ આભાર, તમારા જેવાના સપોર્ટથી જ હું કંઈક રોજ નવું વિચારું છું વિડીયોઝ બનાવવાનું. Thank you, thank you, thank you ભાઈ. પ્રશ્ન નંબર નવ, વાઘેલા રાજ, ગાંધીનગર ક્યારે આવો છો? ગાંધીનગર આવવાનો પ્લાન તો થાય રહ્યો છે, આવશું બહુ ही જલ્દી આએંગે હમ નએ બ્લોગ કે સાથ ગાંધીનગર કે. પ્રશ્ન નંબર દસ, જે કે ગેમિંગ જીરો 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 સેવન, હિન્દી વિડીયો બનાવો ભાઈ. હા ભાઈ, નેક્સ્ટ ટાઈમ વિચારી રહ્યો છું હિન્દી વિડીયો બનાવવાનું, તેથી બધાને સમજાય અને નવો ઓડિયન્સ પણ બને. પ્રશ્ન નંબર અગિયાર, કે એમ ઠાકોર, મગફળી કેટલી થઈ?
મગફળી માર્કેટના ભાવ તો બહુ સારા છે મગફળીના, પણ કંઈ એટલી વધારે થઈ નહીં મગફળી હો ગઈ. તો મિત્રો, આજના Q and A વિડીયોમાં બસ આટલા જ પ્રશ્નો રાખ્યા છે. તમારા બધાના પ્યાર અને સપોર્ટથી આપણે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થવા જ આવ્યો છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા ગાઈસ, કોમેન્ટમાં જરૂરથી લખજો કે આવતા સમયમાં આપણે કયા વિષય ઉપર Q and A video બનાવવો છે. મળીએ એક નવા બીજા બ્લોગમાં, તબ તક કે લીએ.